ચાલો, આજે આપણે એક એવા ભજનના ઊંડાણમાં ઉતરીએ કે સાંભળવામાં જેટલું સુંદર છે એટલું જ વિચારવા લાયક પણ છે. આ ભજન, ખરું ને, એક એવો સવાલ પૂછે છે જે આપણને ખરેખર વિચારતા કરી મૂકે છે. તો આવો, આપણે સાથે મળીને આ રહસ્યને સમજવાનો પ્રયત્ન કરીએ. આખું ભજન, એનું આત્મા, એનું હૃદય બસ આ એક જ સવાલની આસપાસ વણાયેલું છે: કોણ જાણે છે? પણ આ કોઈ સામાન્ય સવાલ નથી, આ તો એક ઊંડું રહસ્ય છે. આ ભજન આપણને પૂછી રહ્યું છે કે આ જે ફકીરીનું માર્ગ છે, આ જે આધ્યાત્મિકતાનો રસ્તો છે, એને સાચા અર્થમાં સમજી કોણ શકે છે? તો સવાલ એ છે કે આનો જવાબ મળશે ક્યાં? વેલ, ભજન પોતે જ આપણને એક દિશા બતાવે છે અને એ છે ફકીર બનવાનો માર્ગ. એટલે કે એક એવા સાધુ જેવું જીવન જીવવાનો રસ્તો જેનું કેન્દ્રબિંદુ સરળતા છે. જુઓ, ફકીરીનો મતલબ ખાલી અહીં તહીં ફરવું એવો નથી. એ તો મનની એક અવસ્થા છે, એક આખી જીવનશૈલી છે, જેમાં દુનિયાની જે મોહમાયા છે, જે ભૌતિક વસ્તુઓ છે, એનાથી પર રહીને એકદમ સાદગીભર્યું જીવન જીવવાનું હોય છે. આ એક એવી પસંદગી છે જ્યાં બહારની વસ્તુઓ કરતાં અંદરની શાંતિ વધુ મહત્વની બની જાય છે. ભજનના શબ્દો જ આ જીવનનું કેટલું સુંદર ચિત્ર રજૂ કરે છે. પડ બેરે જાતા ફિરો સરળ મોરિયા. એનો સીધો સાધો અર્થ છે અહીં તહીં સાવ સરળ રસ્તા પર ભટકતા રહેવું. પણ આ ભટકવું કોઈ ધ્યેય વગરનું નથી. આ તો ઊંડા જ્ઞાનને પામવાનો, સત્યને શોધવાનો એક રસ્તો છે. હવે આવે છે આ ભજનનો સૌથી રસપ્રદ ભાગ. ભજન આપણને એક ખૂબ જ સુંદર રૂપક, એક સરસ મજાની ઉપમા દ્વારા સાચા અને ખોટા મૂલ્ય વચ્ચેનો તફાવત સમજાવે છે. શું આપણે ખરેખર મૂલ્યવાન શું છે એ ઓળખી શકીએ છીએ? ચાલો જોઈએ. ભજનની આ એક જ પંક્તિ બધું કહી દે છે. એ દેખીતા અને સાચા મૂલ્ય વચ્ચેનો ભેદ એકદમ સ્પષ્ટ કરી દે છે. દુનિયા કાચના મોતી જેવા બાહ્ય દેખાવ પાછળ દોડે છે, પણ અસલી હીરાની પરખ, એની કિંમત કોણ જાણે છે? આ રૂપક જ આ ભજનનો આખો સાર છે. આની જરા સરળ રીતે સમજીએ. એક બાજુ છે કાચના મોતીડા, જે દુનિયાની ક્ષણિક અને દેખીતી વસ્તુઓ છે, જે સરળતાથી કોઈને પણ પોતાની તરફ ખેંચી શકે છે. અને બીજી બાજુ છે હીરો, જે શું છે? એ છે આપણું આંતરિક, આધ્યાત્મિક સત્ય. એની ચમક બહારથી નહીં, પણ અંદરથી આવે છે અને એને પામવા માટે સાચી સમજ અને ઊંડી શોધની જરૂર પડે છે. પર એક મિનિટ, શું આ જ્ઞાનની સફર એકલા જ કરવાની હોય છે? આ ભજન કહે છે ના, આ જ્ઞાન કોઈ એક વ્યક્તિનું નથી, પણ આ તો એક આખી પરંપરાનો હિસ્સો છે, જે પેઢી દર પેઢી આગળ વધતું રહે છે. ચાલો જોઈએ આ કેવી રીતે બને છે. ભજનમાં જે દેવાંગી પ્રતાપ, બાઈ અને અમલભાઈ જેવા નામોનો ઉલ્લેખ છે, એ કોઈ કાલ્પનિક પાત્રો નથી. તેઓ એ સમુદાયના જ લોકો છે, જેઓ આ ભજનને જીવંત રાખે છે, એને ગાય છે અને એની પરંપરાને આગળ ધપાવે છે. આ એક જીવંત વારસો છે, જે એક પેઢીથી બીજી પેઢીને સોંપવામાં આવે છે.
તો ચાલો, હવે આપણે ફરીથી આપણા મૂળ પ્રશ્ન પર પાછા આવીએ. આટલી બધી ચર્ચા પછી શું આપણે જવાબની થોડા નજીક પહોંચ્યા? અત્યાર સુધી આપણે જે કંઈ પણ સમજ્યું છે તે બધું એક જ દિશામાં ઇશારો કરે છે. તો અંતે સવાલ તો એ જ છે, આટલા બધા રૂપકો અને રસ્તાઓ સમજ્યા પછી ખરેખર કોણ જાણે છે? એક ક્ષણ માટે વિચારીએ, કદાચ જવાબ આપણી સામે જ છે અને એ જ આપણા આ વિશ્લેષણનો અંતિમ સાર છે. અને અંતે આપણે એ સમજી શકીએ છીએ કે આ પ્રશ્નનો જવાબ કોઈ વ્યક્તિનું નામ નથી. આ પ્રશ્ન પોતે જ એક આમંત્રણ છે. જવાબ કોઈ વ્યક્તિ નથી, પણ એક માર્ગ છે, એક અનુભવ છે, એક અવસ્થા છે. આ એ લોકો જાણી શકે છે જેઓ ખરેખર ફકીરીના માર્ગ પર ચાલે છે, જેઓ કાચના મોતીના મોહને છોડીને અસલી હીરાની શોધમાં નીકળે છે. આ કોઈ પુસ્તકોનું જ્ઞાન નથી, પણ એક અકથિત સમજ છે જે માત્ર ને માત્ર અનુભવી શકાય છે.